નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મસમોટા ખાડાઓથી અકળાયા હતા વાહન ચાલકો. જૂના સિનેમા રોડ પર મસમોટા ખાડાઓથી પરેશાન વાહન ચાલકો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ માજી સરપંચ જીતુભાઈ જોશીએ તાત્કાલિક અસરથી મસમોટા ખાડાઓની મરમ્મત કરાવતા લોકોમાં, રાહદારીઓમાં, વાહન ચાલકોમાં હાલ પૂરતી ખુશી વ્યાપી. લાઇબ્રેરી ચોકથી વેકરિયાપરા સુધી સીસી રોડની માંગ. લોકોની યોગ્ય માંગ તાત્કાલિક નિવારણ લાવવામાં આવે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
રેડી? અહીંયા વર્ષોથી ખાડા હતા, કાલે રાત્રે બુરિયા. હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બનાવે. અત્યારે લોકો કેટલા હેરાન થાય તમને ખબર જ છે, ગાડીના બોનટ ફાટી જાય છે. એટલે હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બની જાય તો બધાને સારું. જવા મેન હાઈવે આ જ છે આપણે ધારીનો. એક વર્ષથી હતા, કાલે રાત્રે બુરાણા છે. હવે એવી માંગણી છે કે કાલે આરસીસી બની જાય હવે.